રાધિકા, આ બપોરના અગિયાર વાગવા આવ્યા, આ રસોઈ ક્યારે કરવાની છે?
પૂનમ આવશે ને એ કરી નાખશે.
હવે એનું શું નક્કી હોય કે પિયરથી ક્યારે આવશે અને વિજય એને લેવા ગયો હશે કે નહીં ગયો હોય.
હમણાં જ મેં ફોન કર્યો હતો, એને કીધું છે કે અમે નીકળી ગયા છીએ.
એ હારું, તમને હારું લાગે એમ કરો.
મમ્મી, તમને એક વાત પૂછું?
હા, પૂછ ને બેટા.
આ પૂનમ એના પહેલા ઘરની દીકરી લઈને તો નહીં આવે ને?
ના ના, હવે એ તો આપણે લગ્ન પહેલાં જ વાત થઈ ગઈ છે.
તો વાંધો નહીં, બાકી હું મારા છોકરાને એની જોડે નહીં રમવા દઉં. બીજાના ઘરનું લોહી મારે મારા ઘરમાં નથી જોઈતું હો.
એ બધી તું ચિંતા ના કર, એ તો વિજયના ઘરે પણ પારણું બંધાઈ જશે એટલે એ પણ એના પહેલા છોકરાને ભૂલી જશે.
મમ્મી, મને તો વિજયભાઈના ભવિષ્યની ચિંતા થાય છે હો.
શું ચિંતા?
આપણે વિજયભાઈના લગ્ન સાવ સાદાઈથી કર્યા છે અને આમાંય પૂનમના ઘરેથી તો કોઈ કર્યાવાળા આવ્યો નથી. અમે જુદા થઈ જઈશું તે વાપરશે શું?
એ સમય આવશે ત્યારે જોઈ જશે, અને આમ પણ એનું આણું બાકી છે ને, ત્યારે એની મમ્મી જોડે વાત કરી લઈશ.
સારું મમ્મી.
હારું, તું અંદર જઈને દાળ ભાતનું કુકર તો મૂકી દે, બાકી પૂનમ આવીને બધું કરશે.
મમ્મી, આ જ્યારથી વિજયભાઈના છૂટાછેડા થયા છે ને ત્યાં તો ઘરની જવાબદારી અને ઘરના આખા કામ મારે કરવા પડે છે. હવે તો પૂનમ આવી ગઈ છે ને, તો હવે તો મને શાંતિ લેવા દો. તમને તો ખબર જ છે મારા છોકરા કેટલા તોફાની છે. હું તો છે ને સાવ થાકી ગઈ છું, આમાંથી જ નવરી નથી પડતી.
હા બેટા, એ બધી વાત સાચી, પણ પૂનમ આ ઘરમાં નવી નવી છે ને, તો થોડા દિવસ તું એને સાથ આપીશ એટલે એ પણ બધું શીખી જશે.
સમય આવશે ને એટલે બધું થઈ જશે મમ્મી.
હા જો, પૂનમ આવી ગઈ. વિજય ક્યાં ગયો? કેમ દેખાતો નથી?
એ મને મૂકીને જતા રહ્યા, એમને ઓફિસે થોડું કામ હતું ને એટલે. સારું છે તે આવી ગઈ, આ ઘરમાં હું હાવ એકલી એકલી કંટાળી ગઈ હતી.
પૂનમ બેટા, ઘરે બધા મજામાં તો છે ને?
હા, બધા મજામાં છે અને લોકોને જય શ્રી કૃષ્ણ કીધા છે.
સારું સારું, જય શ્રી કૃષ્ણ. પૂનમ બેટા, તને કંઈ થયું છે? આ તારું મોઢું કેમ પડી ગયેલું લાગે છે?
મને ખબર છે, એ તો પિયર મૂકીને થોડું અહીંયા આવવું પડ્યું ને એટલે જરાક વહમું લાગે છે.
કંઈ નહીં બેટા, નવું નવું હોય ત્યાં લગી એવું લાગે. કંઈ નહીં, હવે જા રસોડું સંભાળ.
અરે અરે પૂનમ, આવ આવ, બેસ. ભાભી, બાળકો ક્યાં ગયા? હમણાં તો મારી પાસે આવ્યા હતા. એ લોકોને ટ્યુશનનો સમય થઈ ગયો હતો એટલે ટ્યુશન જતા રહ્યા. જોજો, હમણાં ઘરે આવશે ને એટલે પાછા તોફાન ચાલુ. ઘરમાં છોકરાઓ હોય એટલે રોનક હોય. વાત તો સાચી છે. હા ભાભી, મને પણ મારી વિશ્વાની બહુ જ યાદ આવે છે. એની સાથે ચાર દિવસ કેમના નીકળી ગયા ને ખબર જ ના પડી. હું અહીંયા આવતી હતી ને ત્યારે વિશ્વા બહુ રડવા લાગી, મને અહીંયા આવવા દેવા પણ નથી માંગતી. ચાર વર્ષથી મેં મારી વિશ્વાને મારાથી અલગ કરી જ નથી અને આજે એને મૂકીને આવતા મારો જીવ નહોતો ચાલતો. જો તારે તારી જિંદગી સુખેથી જીવવી હોય તો તારે તો તારા બાળકથી અલગ રહેવું જ પડશે. પણ ભાભી, એના પિતા બદલાયા છે, માં તો હું જ છું ને. પૂનમ, એ તારો પ્રશ્ન છે. અને બીજી વાત કે હવે તારે તારું અને વિજયભાઈનું વિચારવાનું હોય, બાકી બધું વિચારવાનું છોડી દે. અને હા, તું એવું માની લે કે તારી છોકરીના નસીબ ખરાબ હશે. એ બધું છોડ, આજે સાંજે પાણીપુરી બનાવવાની છે. મેં ચણા પલાળી દીધા છે અને હા, મારા બંને છોકરાઓ માટે ગળ્યું પાણી બનાવવાનું છે. હા ભાભી. સારું, હવે તો હું છોકરાઓને ટ્યુશનમાંથી લેતી આવું અને શાક પણ લેતી આવું. તું ઘરનું કામ પતાવ. હા ભાભી.
પૂનમ.
એ આવી મમ્મી. હેલો વિશુ, કેમ છે મારી દીકરી? શું કરે છે? નાના નાની, મામા મામી બધા સાથે રમજે હો. મારી દીકરી બહુ ડાહી છે ને. હું તારા માટે ઢીંગલી લેવા આવી છું. બહુ દૂર આવી છું એટલે આવતા વાર લાગશે. હું બહુ જલ્દી આવી જઈશ તારા પાસે. વિશુ, પછી ફોન કરું હો. બાય.
કોણ, વિશ્વા હતી?
હા મમ્મી, એને મારી બહુ યાદ આવતી હતી અને રડતી હતી.
હા, એ તો ધીમે ધીમે સમય જશે ને એટલે એને પણ ત્યાં રહેવાની ટેવ પડી જશે.
હા મમ્મી, પણ હજુ એ થોડી નાની છે ને એટલે વધુ તકલીફ પડે છે.
પૂનમ, નાનપણમાં ટેવ પડે ને એ સારું, પછી મોટા થઈને ટેવ પડે ને તે વધારે વાર લાગે. તારા ભાઈ ભાભી તો સારા છે, એ તો એને એમની દીકરીની જેમ રાખતા હશે.
હા મમ્મી, તમારી વાત સાચી છે. ભાઈ ભાભી તો વિશ્વની બીજી માં છે, એટલે તો મને ચિંતા નથી. નહીં તો એક માને પોતાના બાળકને અળગું કરતા જીવ ના ચાલે.
હા બેટા, કોઈ પણ જગ્યાએ માતા પિતા છૂટા થઈ ગયા હોય કે કોઈ ગુજરી ગયું હોય, ભોગવવું તો બાળકોને જ પડે છે. છૂટાછેડામાં એવું જ છે. બાળકને લઈને આવો તો સાસરિયાવાળાને તકલીફ પડે અને ના લાવો તો તમને તકલીફ પડે.
હા, સ્ત્રીના જીવનમાં તો આવું જ રહેવાનું છે. ભગવાન જેટલું સુખ આપે છે ને એટલી જ તકલીફ આપે છે.
હા બેટા, એમાં આપણા હાથની તો કંઈ વાત નથી ને.
હા, મેં ભલે ને બીજી વાર લગ્ન કર્યા, પણ મને ખુશી છે કે મને સાસુ તો મા સમાન જ મળ્યા છે, એટલે જ હું પોતાને ભાગ્યશાળી માનું છું.
પહેલી અને બીજી વારમાં નથી માનતી. તારી અને વિજયની જોડી તો ભગવાને બનાવી હશે.
સારું ચલો, હું રસોડામાં જાઉં. ભાભી હમણાં બંને ટેણીયાઓને લઈને આવતા જ હશે.
હા, આવતા એમ વેત રસોડામાં જ આવશે.
હવે આજે પાછી પાણીપુરી બનાવવાની છે એટલે એ લોકોને બહુ મજા આવશે.
હા, એમ પણ એ લોકોને બહુ ભાવે છે પાણીપુરી.
હા, મારી વિશ્વાને પણ પાણીપુરી બહુ જ ભાવે. હું ત્યાં હતી ને તો દસ પંદર દિવસે હું પાણીપુરી બનાવી જ દેતી.
પાછી વિશ્વાને યાદ કરવા લાગી. આમ રસોડામાં જા, કંઈ કામ હોય તો મને કહેજે.
હા,
હે ભગવાન, હું કેટલા કઠણ હૃદયની થઈ ગઈ છું. મેં એક માને પોતાની દીકરીથી અલગ કરી દીધી. આ તો બધા નસીબના ખેલ છે, એમાં પૂનમ અને એની દીકરીનો શું વાંક? એ ફૂલ જેવી દીકરી એની માની વગર કેમ રહેતી હશે? મેં મારા દીકરાના મોહમાં એક ફૂલ જેવી દીકરીને એની માથી અળગી કરી નાખી. મેં મારા દીકરાના મોહમાં એક બાળકના નિસાસાનું પોટલું બાંધી લીધું. એ દીકરીના પિતા ભલે ગમે તે હોય, પણ એને જન્મ આપનારી મા એ તો મારી વહુ જ છે ને. મારે આ વસ્તુનો નિકાલ લાવવો જ પડશે. હું રાધિકાને સમજાવીશ અને વિશ્વાને તો અહીંયા લાવી જ દઈશ, નહીં તો ભગવાન પણ મને ક્યારેય માફ નહીં કરે. એક, બે, ત્રણ, ચાર.
મમ્મી, આ હવાર હવારમાં શું પૈસા ગણો છો? કોને દેવાના છે?
આ તારી રિયાની બર્થડે નથી આવતી એટલે કેક લાવવા પૈસા ગણું છું, નહીં તો તારી દીકરી કહેશે પાછી, જોયું બા તો હજુય જૂના જમાનાના રહ્યા.
એ વાત તો સાચી હો, એ તો એક નંબરનો તોફાની છે.
દીકરીનો ખાલી મા બાપના ઘેર જલસા કરવા મળે, સાસરીમાં તો નકરી જવાબદારીઓ હોય.
એ વાત તો સાચી મમ્મી હો, અમને અહીંયા ક્યાં નખરા કરવા મળે છે.
હા બોલ, મારા જેવી સાસુ તો નસીબવાળાને મળે. હમણાં બીજી જ કોઈ સાસુ મળી હોત ને તો ખબર પડે.
હા હો મમ્મી, એ વાત સાચી. મારી વાત જોડે તો હું પૂરી પૂરી સહેમત છું હો મમ્મી. મમ્મી, મારે તમને એક વાત પૂછવી હતી.
શું કહેવું છે, બોલ ને.
અરે તમે એ બધું મૂકો ને અત્યારે. સાંભળ, પરમ દિવસે રીવાનો બર્થડે છે એટલે તારે મને મદદ કરવી પડશે હો. વાહ, રીવાનો જન્મદિવસ આપણે ધામધૂમથી ઉજવીશું. હા, અમે દ- બંને બાળકોના જન્મદિવસ ધામધૂમથી જ ઉજવીએ છીએ અને દરેક વખત એમના ફ્રેન્ડ સર્કલને બોલાવીએ છીએ. આ વખતે તો થોડાક સગા સંબંધીઓને પણ બોલાવી લેવા છે.
હા, તમને બેને સારું લાગે એમ કરજો.
કેક અને ઘરના ડેકોરેશનનું હું સંભાળી લઈશ, કારણ કે મારી રીવાનું મને ખબર હોય કે એને શું ગમે છે અને શું નહીં ગમતું. પાછું મારે તો બધું પરફેક્ટ જ જોઈશે.
તમે બંને મળીને નક્કી કરી લેજો શું કરવું છે અને શું નહીં. અને પૂનમ, તું શું કહેતી હતી?
મમ્મી, હું એમ કહેતી હતી કે રીવાનો જન્મદિવસ શનિવારે છે અને મારી દીકરીનો જન્મદિવસ રવિવારે, તો હું મારા પિયર આંટો મારતી આવું? ના, તારે પિયર નથી જવાનું, કારણ કે શનિવારે આટલા બધા મહેમાન હોય તો ઘર તો વેરવિખેર થઈ ગયું હોય, પછી ઘરના કામ કોણ કરશે? રવિવારે બધું કામ પતાવવાનું છે એટલે તારે નથી જવાનું. પણ ભાભી, હું બપોર સુધીનું બધું કામ કરીને જાઉં તો? હવે રીવાને પણ એનો જન્મદિવસ ઉજવવાનો બહુ શોખ છે, તો હું જતી આવું. પૂનમમાં તું શું બોલે છે? તારે છે ને હવે તારી વિશ્વ પ્રત્યેની લાગણી છોડવી પડશે. હવે તારે છે ને તારું અને વિજયભાઈનું જ વિચારવાનું છે અને તારી દીકરી છે ને તારા પિયરવાળાની જવાબદારી છે.
એક મિનિટ, પૂનમ હવે પિયર જશે અને વિશ્વાને પણ અહીંયા જ લઈને આવશે. લગ્ન પહેલાં ગમે તે આપણે શરત મૂકી હોય, પણ તું અને વિજય બંને જઈને વિશ્વાને લઈ આવજો.
સાચું મમ્મી?
હા, હવે વિશ્વા તારી અને વિજયની જ દીકરી છે અને અહીંયા જ રહેશે.
ના મમ્મી, એવું તો ક્યારેય નહીં બને. વિશ્વ આ ઘરનું લોહી નથી એટલે આ ઘરમાં નહીં રહી શકે.
મારા છોકરાઓ વિશ્વાની સાથે નહીં રહે. એવું એનું નસીબ હતું ને એવું એને ભોગવવા દો.
તો રાધિકા, તું પણ તારી દીકરી અને દીકરાને લઈને જુદી જતી રહે. મેં પણ પૂનમની જેમ બીજા જ લગ્ન કર્યા છે અને રોહિત પણ મારા પહેલા ઘરનો જ સંતાન છે. ત્યાં સુધી મેં આ વાતની કોઈને જાણ નથી કરી. એક વાતનો જવાબ આપ, તને ક્યારે આ બાઈ- બે ભાઈઓમાં કંઈ અલગ દેખાય? બંને ભાઈ સગા ભાઈઓ કરતાં પણ વિશેષ છે. પછી વિશ્વાને આવનાર સંતાન કેમ ન રહી શકે?
તમે આ શું બોલો છો?
હું જે બોલું છું એ સાચું જ બોલું છું ને? અને વિશ્વાને જન્મ આપનારી તો પૂનમ જ છે ને? એક માને તેના બાળકથી ક્યારેય જુદું ના કરાય.
મમ્મી, તમારી વાત સાચી છે. આપણે વિશ્વાને આજે જ લેવા માટે ઘરે જઈશું. તમારા લોકોનો આ ઉપકાર ક્યારેય નહીં ભૂલું.